કે આજે ખેડૂત છે એ બહુ કટોકટીમાં છે એને કરેલી મહેનત એને લગાવેલી પુંજી એની ઉપર કુદરતનો માર પડ્યો છે મારે સ્વીકારવું પડે અધિકારીઓ પણ સ્વીકારવું પડે અને લગભગ પાક સો ટકા ની ચાહે કપાસ હોય ચાહે ડુંગળી હોય ચાહે મગફળ એમાં ખેડૂત બચી શકે એવી કોઈ જરૂરિયાત દેખાતી નહોતી એટલા અધિકારી તરીકે તમારી જવાબદારી છે પદાધિકારી તરીકે અમારી જવાબદારી છે કે ક્યાંક ખેડૂતનો આક્રોશ હશે તો આપણે આપણા જવાબદાર તરીકે આપણે એને સહન કરવું પણ કોઈ અધિકારી મહેરબાની કરી અને ખેડૂતને કોઈ એવો જવાબ ન આપે કે એને ભૂખ લાગે કારણ કે આજે અતિ મુશ્કેલી મેં મારી પચીસ વર્ષની આ જાહેર જીવનની લાઈફમાં આટલું મોટું નુકસાન ખેડૂતો મેં નથી જોયું અને એટલા માટે ખેડૂતમાં આક્રોશ હશે એ આક્રોશને આપણે સહન પણ કરવું પડશે અને આપણે જ માર્ગ કાઢવો પડશે પણ કોઈ અધિકારી એને હર્ટ થાય એવી ભાષા મહેરબાની કરીને ન આવે સર્વે જેટલો થાય એટલો પૂરો જ કરવો છે સો ટકા કરવો છે અને સરકારનો બહુ જ તમને કહું કે હકારાત્મક અભિગમ છે કે બધાને મદદ કરવા માટેનો સરકારનો હકારાત્મક અભિગમ છે જેટલું ઝડપથી થાય એટલું સરકારી કરવા પણ માગે છે અને એટલા માટે આપણે આપણી જવાબદારીને અપમાન સહન કરવો પડે ખેડૂતનો તો એ વાંધો નથી ખેડૂત છે આપણા પેટ ભરવા માટે જ મહેનત કરે છે એવું માનીને આપણે અપમાન સહન કરવું પડે કારણ કે મેં એ વ્યથાને મેં જોઈ છે અમે ખેતરોમાં ગયા છે અમે એની વ્યથાને જોઈ છે નાની બાળકીના વિડીયો એને બાપને એમ કહેતી હોય બાપા આપણો આ પાછળ તણાઈ જાય છે એની વેદનાને આપણે જોઈએ ને તો આપણા રૂવાટા ઉભા થઈ જાય એ જગ્યાએ આપણે જાતને મૂકીએ ને તો આપણને ખબર પડે છે એટલા માટે એને કોઈ હર્ટ ન થાય એવી ભાષાનો ઉપયોગ કોઈ ન કરે એને સાંભળવું જ પડે સહન કરવું જ પડે એ આપણી ફરજ છે પદાધિકારી તરીકે અમારી ફરજ છે અને અધિકારી તરીકે તમારી ફરજ છે ગ્રામ સેવકો હોય કે તલાટી હોય કે સરપંચ હોય એને પણ હું એમ માનું છું કે આ સંદેશો જોવો જોઈએ કે બહુ સાવધાનીપૂર્વક બહુ વિનમ્રતાના ભાવ સાથે આપણે આ જવાબદારીને પૂરી કરીએ